આમોદ યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ આજે પ્રી મોન્સૂન કામગીરી સામે ફરી સવાલો ખડા કર્યા છે. શહેર વિસ્તારમાં અને નગરપાલિકા હદ વિસ્તારમાં પાણીના થતા જમાવડા અને ગંદકીના સામ્રાજ્ય બાબતે પાલિકામાં ઉપસ્થિત અધિકારીઓનો ઉઘાડો લઈ યોગ્ય રીતે કામ કરવા માટે ટકોર કરી હતી. આમોદમાં ચોમાસાની ઋતુ વચ્ચે ઠેર ઠેર પાણીના જમાવડા તેમજ ગંદકીના સામ્રાજ્ય વચ્ચે આજરોજ આમોદ શહેર યુથ કોંગ્રેસ દ્વારા પાલિકામાં હાજર કર્મચારીઓનો ઉઘાડો લીધો હતો. તેમજ પાલિકાના દ્વારે જ હાય હાયના નારા લગાવી જે વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાય છે તેમજ જ્યાં પાણીનો જમાવડો થાય છે તેની તસવીરોની કોપી લઈને પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા. આમોદ નગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો કે વરસાદ વરસતાની સાથે જ કેટલીક જગ્યાએ પાણીનો જમાવડો તો કેટલીક જગ્યાએ ગંદકીનું સામ્રાજ્ય સર્જાતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજ રોજ આમોદ શહેર યુથ કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણા તેમના સાથી કાર્યકર્તાઓ સાથે આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ આમોદ શહેરના વોર્ડ નંબર 1માં નગરપાલિકા ઉપપ્રમુખના ઘર પાસે ગટરમાંથી ગંદુ પાણી વહી રહ્યું છે તથા વોર્ડ નંબર 2માં દશેરા પ્લોટ પાસે વેરાઈ માતાના મંદિરની સામે પાણીનો જમાવડો થાય છે તથા દશેરા પ્લોટ પાસે વરસાદી પાણી નિકાલ માટેનો કાસ બંધ હાલતમાં છે. જ્યારે વોર્ડ નંબર 3માં વણકરવાસ પ્રવેશદ્વાર પાસે ગટરનો કચરો હટાવવામાં આવ્યો ન હોવાથી રાહદારીઓને અવરજવરમાં તકલીફો પડે છે. તદુપરાંત આમોદ શહેરમાં આવેલા ધાર્મિક સ્થળો જેવા કે રામાપીર મંદિર, દશામા મંદિર, બાપા સીતારામ મંદિર, બહુચરાજી મંદિર, વેરાઈ માતા મંદિર, લાલ બાપુની દરગાહ, પાંચ પીર દરગાહ, મજારશાહ દાદાની દરગાહ જેવા ધાર્મિક સ્થળો પાસે ગટરની સાફ સફાઈ કરવામાં આવેલ ન હોવાથી વરસાદી પાણીનો જમાવડો થાય છે. જ્યારે કેટલાક વિસ્તારોમાં પાણીનો જમાવડો તો કેટલાક વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાતા લોકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. લોકોની સમસ્યાને ધ્યાને રાખીને આમોદ શહેર યુથ કોંગ્રેસ દ્વારા ગંદકીનું આ સામ્રાજ્ય તાત્કાલિક ધોરણે સ્વચ્છ કરવામાં આવે તેમજ ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધવાથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત હોય જેને તાકીદે દૂર કરવામાં આવે અને જો ટૂંક સમયમાં તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે આમોદ નગરપાલિકા ખાતે આજે યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા, જ્યાં નગરપાલિકાના ઇન્ચાર્જ મુખ્ય અધિકારી હાજર ન હોવાથી સિટી એન્જિનિયરની કચેરીમાં પહોંચી આવેદનપત્ર પાઠવી ઉપસ્થિત અધિકારીઓનો ઉઘાડો લીધો હતો અને તાત્કાલિક ધોરણે શહેરમાં યોગ્ય રીતે વરસાદી કાંસો તેમજ ગટરોની સફાઈ થાય અને પાણીના જમાવડાની સમસ્યાનો હલ કરવા ઉપરાંત શહેરમાં સ્વચ્છતા જળવાય તે બાબતે રજૂઆત કરી હતી.
2024ના રોજ માત્ર 7 મીમી વરસાદમાં જ આમોદના જે મુખ્ય તિલક મેદાનનું સર્કલ છે, જે મુખ્ય ગટર લાઇન છે, તેને સાફ સફાઈ કરવામાં નથી આવી, જેના કારણે ત્યાં ઘૂંટણસમા પણ પાણી ભરાઈ ગયા હતા. તેમજ જે મચ્છી માર્કેટની મુખ્ય ગટર છે ત્યાં પણ કોઈ સાફ સફાઈ કરવામાં નથી આવી, જેના કારણે ત્યાં આગળ પાણી ભરાઈ ગયું હતું.
આ ઉપરાંત ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. આમોદ નગરપાલિકા દ્વારા દરરોજ જે ઘન કચરો નિકાલ કરવાનો હોય છે, પરંતુ પાલિકા દ્વારા નિયમિત રીતે કોઈ કચરો નહીં ઉઠાવતા ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે. ટૂંક સમયમાં ઉપરોક્ત કામગીરી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન તંત્રની રહેશે. ત્યાંના રસ્તા પર જે દશામાનું મંદિર આવેલું છે, એ ત્યાં આગળ નાળું છે, તે નાળાની પણ આજ દિન સુધી કોઈ સાફ સફાઈ કરવામાં આવી નથી. અને વોર્ડ નંબર 4 બાપા સીતારામની જે સ્થાનિક વિસ્તાર છે, ત્યાં આગળ ચારે ચાર લાઇનમાં આજ દિન સુધી કોઈ ગટરની સાફ સફાઈ કરવામાં આવી નથી. બહુચરાજી મંદિરથી જીબીના જે મેઇન ગેટ છે ત્યાં સુધી ગટરની પણ આજ દિન સુધી કોઈ સફાઈ કરવામાં આવી નથી. વોર્ડ નંબર 5માં જે લાલ બાપુની દરગાહ પાસે ગટરની સાફ સફાઈ કરવામાં આવી નથી તથા દરબારગઢ, ચોખંડી અને ખડકીમાં પણ પાણીની છેલ્લા ઘણા સમયથી સમસ્યા છે, જે આજ દિન સુધી તમે સમસ્યાનો નિકાલ લાવી શક્યા નથી. વાંટા ખાટકીવાડ પાસે જવાના મેઇન રસ્તા પર ગટર વારંવાર ઉભરાય છે. ત્યાંના સ્થાનિકો દ્વારા પણ તમને વારા ઘડીએ રજૂઆત કરવામાં આવે છે, તે છતાં પણ કોઈ કામગીરી કરવામાં આવી નથી. વોર્ડ નંબર 6 સ્થાનિક ગટરની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી છે. ગટરનો કચરો ત્યાંથી ઉઠાવવામાં આવ્યો નથી. ગટરના ઢાંકણા બંધ કરવામાં પણ આવ્યા નથી. સ્થાનિક કોર્પોરેટર રોહિતભાઈ માછી દ્વારા શ્રદ્ધા સોસાયટીની સ્થાનિક ગટરથી લઈને સાફ સફાઈ માટે અનેક રજૂઆત કરવા છતાં આજે સત્તાધીશનું પેટનું પાણી પણ હલતું નથી. આ ભ્રષ્ટ અને નિષ્ફળ કામગીરીના કારણે આમોદ નગરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય બન્યું છે. મચ્છરોનો ત્રાસ પણ વધી ગયો છે, રોગચાળાનો ભય પણ ફેલાવે છે, જેથી તાત્કાલિકપણે આ સમસ્યાઓ દૂર કરવામાં આવે.